નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ભરૂચમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ભરૂચમાં શંકાસ્પદ કોરોનાથી એકનું મોત. વિગતવાર વાત કરીએ તો અંકલેશ્વરના માટિયાડ ગામે ત્યારે સાઠ વર્ષ નરેશ પ્રજાપતિનું કોરોનાથી નિધન થયું છે. તો બારમી ઓગસ્ટે શંકાસ્પદ લક્ષણો બાદ હોસ્પિટલમાં દાખલ કરાયેલા વૃદ્ધ રિપોર્ટ ત્યારે પોઝિટિવ આવ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ચાર દિવસની સારવાર બાદ સત્તરમી ઓગસ્ટ તેમનું અવસાન થયું હતું. જો કે મિત્રો કોરોના પ્રોટોકોલ મુજબ અંતિમ સંસ્કાર કોવિડ સ્મશાનમાં કરવામાં આવ્યા. અને મિત્રો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો આરોગ્ય વિભાગ સાવચેતીના પગલાં લઈ રહ્યું છે. અને મિત્રો જણાવી દઈએ કે ત્યારે સ્થાનિક લોકો માસ્ક તથા સોશિયલ ડિસ્ટન્સ પાલન કરવાની અપીલ કરી છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.